પ્રાંતિજ તાલુકા તેમજ જિલ્લા સોમીલ એસોસિએશન દ્વારા વિનામૂલ્યે રોપાનું વિતરણ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ તાલુકા સોમિલ તેમજ સાબરકાંઠા જિલ્લા સોમિલ એસોસિએશન તરફથી વિનામૂલ્યે રોપાનું વિતરણ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લીમડો, ગુલમોહર, બોરસલ્લી, આંબો જેવા અગિયારસોથી વધુ જેટલા રોપાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાકરપુર ખાતે આવેલ રતિભાઈ પટેલની વાડીમાં ઉપસ્થિત સૌ લોકો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ફોરેસ્ટ અધિકારી એવી જોશી, વનરક્ષક વીવી ઝાલા, એસોસિએશન પ્રમુખ પટેલ હિંમતભાઈ, મંત્રી પટેલ માવજીભાઈ તેમજ ચેતનભાઈ, સુરેશભાઈ, સચિનભાઈ, મહેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ, દેવસીભાઈ, રતિભાઈ, ભરતભાઈ, મણિભાઈ, હિતેશભાઈ, બકુલભાઈ, રિનેશભાઈ પટેલ તેમજ પ્રાંતિજ, સલાલ, તાજપુર, મજરા સોમિલના કચ્છ કડવા પાટીદાર સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.